નર્મદા પ્રાગટ્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામે 350 મીટર લાંબી ચૂંદડી અર્પણ કરાઈ હતી. ભરુચ જિલ્લાના ઝઘડીયા પવિત્ર નર્મદા કિનારે વસેલા ઝઘડીયા તાલુકાના ગામોમાં નર્મદા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ધાર્મિક માહોલ વચ્ચે આ ઉજવણી કરાઈ હતી. ભાલોદ ગામ સહિત આસપાસના ગામોમાં આવેલ મંદિરો અને આશ્રમોમાં સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભાલોદ ગામે ગાયત્રી દત્ત આશ્રમ અને સમસ્ત ગ્રામજનો દ્વારા દર વર્ષે મહાસુદ સાતમના દિવસે નર્મદા જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે મા નર્મદાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સાંજે નર્મદા નદીના કિનારે નર્મદા મૈયા પૂજનના યોજાયેલા કાર્યક્રમમાં ગ્રામજનો દ્વારા નર્મદા નદી કિનારે અભિષેક સાથે ભવ્ય આતશબાજી સાથે દીપદાનની ધાર્મિક વિધિ કરી હતી. નર્મદા નદીની વચ્ચે નાવડીઓને પુલ બનાવીને એક કાંઠેથી બીજા કાંઠા સુધી નર્મદા મૈયાને 350 મીટર લાંબી ચૂંદડી અર્પણ કરાઈ હતી. કાર્યક્રમમાં આસપાસના વિસ્તારોના મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી.
આજરોજ અમે ભાલોદ ગામે, ભાલોદ ગામના તથા આજુબાજુના ગામના સૌ યુવાનો, વડીલો, સમગ્ર ગ્રામજનો મળીને આજે પતિત પાવની માં નર્મદાજીની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. માં નર્મદા મૈયા કે જે અમરકંટકથી જેમનું ઉદ્ગમ સ્થાન છે અને જે સમુદ્રને મળે છે, જેમાં લાખો નહીં પરંતુ કરોડો જીવોનો ઉદ્ધાર કરનારી, સ્તનપાન કરાવીને દરેક જીવોને દરેક રીતના પોતાનું રોજીરોટી પૂરું પાડનાર માં નર્મદાજીનો જ્યારે આજે જન્મ મહોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે આજુબાજુના ગામોના સૌ યુવા મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, સમગ્ર લોકોના સહકાર સહકારથી આજે ઠેર ઠેર માં નર્મદા જયંતિની ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે અમે પણ પોતાની જાતને નસીબદાર સમજીએ છીએ કે માં નર્મદાજીના કિનારે અમે જન્મ લીધો છે અને આજે મૈયાજી જે અમરકંટકથી નીકળીને જે સમુદ્રને મળે છે, એમાં અમે પણ માતાજીના કારણે આજે અમે બધી રીતના પોતાનું જીવન ગુજારી રહ્યા છે. મા નર્મદાજીને પ્રાર્થના કરીએ છીએ કે અમારા ગામડાઓને સહી સલામત રાખે અને આ જ રીતે અમને મા નર્મદાજીનો જન્મ મહોત્સવ ઉજવવાની શક્તિ આપે, પ્રેરણા આપે. જય મા નર્મદે, નમામિ દેવી નર્મદે.
આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.